હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ માર્કેટિંગ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપરથી જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તમારા સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ચણા સફેદ. ચણા સફેદના જે ભાવ છે તે બારસો એકાવન રૂપિયાથી લઈ પચીસો એક રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બે હજાર એક રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ ત્રણસો એકાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે ત્રણસો એકાવન રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે આઠસો એકતાલીસ રૂપિયાથી લઈ આઠસો એકસાઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, સામાન્ય ભાવ છે બારસો રૂપિયા. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે ઓગણીસો એકોતેર રૂપિયાથી લઈ ઓગણીસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે ઓગણીસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે છસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે, ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ આઠસો એકસઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો અગિયાર રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે બસો એકાવન રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ માઠ. માઠના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો એક રૂપિયા. હવે જોઈએ ચોરા અને ચોરી. ચોરા અને ચોરીના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ ત્રેવીસો એકાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે એક હજાર એકત્રીસ રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ સોળસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે પાંચસો અગિયાર રૂપિયાથી લઈ ચૌદસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો સાસઠ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ સત્તરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એક રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે છસો એકસઠ રૂપિયાથી લઈ ચારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે ત્રણસો એકસઠ રૂપિયાથી લઈ આઠસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ પાંચસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે બસો એક રૂપિયાથી લઈ ચારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એક રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે એકસો અગિયાર રૂપિયાથી લઈ છસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ચૌદસો એક રૂપિયાથી લઈ પિસ્તાલીસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસો એકાવન રૂપિયા. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે ચારસો એકાવન રૂપિયાથી લઈ ઓગણત્રીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસો એક રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ સત્તરસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકોતેર રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ બે હજાર એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ઓગણચાલીસો એકવીસ રૂપિયાથી લઈ સુડતાલીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે અઢારસો પચાસ રૂપિયાથી લઈ છવ્વીસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસો એક રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ બારસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાણું રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા.
હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે છસો એકતાલીસ રૂપિયાથી લઈ બારસો છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છન્નું રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ એકતાલીસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર ત્યાંસી રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો એક્યાસી રૂપિયાથી લઈ ચૌદસો આડત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો અઢાર રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકસાઠ રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ છસો વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો અઠ્યાસી રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.